ભરૂચ અને અંકલેશ્વરના શહેરીજનોને દસ મહિના પહેલા જ ભયાનક પૂરે ડૂબાડ્યા હતા અને આ વખતે ભારે વરસાદે કેડ અને ઘૂંટણસમા પાણીમાં પ્રજાને ગરક કરી દીધી. મંગળવારથી ભરૂચ જિલ્લામાં આભમાંથી આફતરૂપી વરસાદ વરસી રહ્યો છે. બુધવારે પણ સાંજ સુધી વરસાદની હેલી ચાલુ રહેતા ભરૂચ અને અંકલેશ્વર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી ગરક થઈ ગયું હતું. પાણી ભરાવા સામે નિકાલની વ્યવસ્થા, ડ્રેનેજ લાઈનો અસક્ષમ, કાંસોનું પુરાણ, આડેધડ બાંધકામ, રસ્તાઓ ઊંચા કરી દેવાની સ્થિતિને લઈ આજે કેડ અને ઘૂંટણસમા પાણીએ પ્રજાને પાયમાલ કરી દીધી હતી. જૂના ભરૂચ સાથે નીચાણવાળા વિસ્તારો, Dahej bypass, link road, Bholav, Tulsidham, ઝાડેશ્વરની સોસાયટીઓમાં ફરી વળેલા વરસાદી પાણી કેટલીય સોસાયટીઓ અને લોકોના ઘરોમાં ઘૂસી ગયા હતા. અંકલેશ્વર શહેરમાં પણ કેટલાય વિસ્તારો અને સોસાયટીઓમાં ઘરોમાં પાણી ફરી વળતા બંને શહેરોની પ્રજા પ્રશાસન અને શાસકો સામે લાલઘૂમ થઈ ઉઠી હતી. ગત ચોમાસામાં ડેમના પાણીથી ડુબાડ્યા બાદ આ વખતે તંત્ર અને શાસકોના આયોજનના અભાવે હજારો લોકો ભારે વરસાદથી પાયમાલ થવાની કગારે આવી ગયા હતા. ઘરોમાં પાણી ફરી વળતા લોકો રાચ રસીલું અને અનાજ પાણી બચાવવા માટે કામે લાગી ગયા હતા. તંત્ર અને શાસકો સામે પ્રજાનો રોષ બંને શહેરોમાં જુવાળ બનીને ભભૂકી ઉઠ્યો હતો. કુદરતી આફતની સામે કાળા માથાનો માનવી અનેક વખત લાચાર સાબિત થયો છે, ત્યારે હાલ ચેનલ નર્મદાની ટીમ આવી છે અયોધ્યાનગરની છેલ્લી ગલીમાં. આપ જોઈ શકો છો દર્શક મિત્રો કે અયોધ્યાનગરમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે અને રહીશો પાણીમાં જીવવા માટે મજબૂર બન્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ઘરવખરી પણ ધીરે ધીરે નષ્ટ પામી રહી છે. ત્યારે આપણે અહીંયાના રહીશો સાથે વાત કરીશું કે આ સમસ્યા ક્યારથી છે, આનો ઉકેલ કેમ નથી આવતો અને શું આની પાછળના પરિણામો છે. સાહેબ, શું નામ તમારું?
વિક્રાંત ચિતપુરા.
વિક્રાંતભાઈ, આ જે હાલત છે તે કેટલા વખતથી થાય છે અને આનું કારણ શું લાગે છે તમને?
છેલ્લા છ સાત વર્ષથી આ હાલત રેગ્યુલર છે. કોઈ આમાં બદલાવ છે નહીં. કોઈને જોવા આવું નથી. રેલીઓ હોય, કમળના સ્ટીકર લાગી જાય તે બધું બરાબર છે, ફોટા પડી જાય. નજીકમાં આંગણવાડી છે, ત્યાં પણ આ જ હાલત છે.
મિત્રો, અહીંયાના સ્થાનિક રહીશોના આક્ષેપ છે કે જે અહીંયા હાલત આ લોકોની છે તે અત્યંત દયનીય બની છે અને વરસાદ હજી જોઈએ એવો ભરૂચમાં પડ્યો નથી. ભરૂચમાં આમ જોયા જઈએ તો હજુ પાંચ કે છ ઇંચ જ વરસાદ પડ્યો છે અને ચોમાસું હજુ જામ્યું પણ નથી ત્યારે આ હાલત છે. ત્યારે ક્યાંક અહીંયા છુપો જે સત્તા પક્ષ છે તેની સામેનો પણ રોષ સ્થાનિક રહીશોમાં જોવા મળી રહ્યો છે કે નેતાઓ છે તે અહીંયા માત્ર મત માંગવા માટે આવે છે, પરંતુ એ કોણ સાંભળતા નથી. અન્ય રહીશો સાથે વાત કરીશું. કાકા, આ જે પરિસ્થિતિ થાય છે તેનું કારણ શું લાગે છે? તમે આટલા વર્ષોથી અહીંયા રહો છો.
એમાં કારણ એવું છે કે પાણી જવાનો જે નિકાલ છે એક જ જગ્યાએ છે, છેલ્લી લાઈનમાં એક જ બોક પાણી જવાનો નિકાલ માટે એક જ બકાડું છે, બરોબર? તો પાણી એક બકાડામાંથી બધું કેટલું પાણી જવાનું? ખરેખર પાણી જવા માટેના બે ત્રણ જગ્યા હતી તે બધી બ્લોક થઈ ગઈ છે, જાણી બુજીને બ્લોક કરેલી છે અને કોઈ ધ્યાન દીધું નથી.
પહેલા તો એ આખી કાચી કેનાલ હતી.
પહેલા તો આખી કાચી કેનાલ હતી, એ કેનાલ પૂરીને ગટર લાઈન નાખી છે. એ ગટર લાઈન નાખવાથી બધા રહીશોએ પોતપોતાનું દબાણ કરી દીધું છે. એ દબાણ એટલું બધું વધી ગયું છે કે પાણી આગળ નીકળતું જ નથી. માટે આના વહેલાસર પગલાં લેવા જોઈએ. અમે પાંચ છ વર્ષથી આવી રીતે દર વખતે હેરાન થઈએ છીએ.
પાણી બહાર નીકળવાના જે સ્ત્રોત સ્ત્રોત છે મિત્રો, તેને અહીંયા ક્યાંક રીતે દબાણથી પૂરી દેવામાં આવ્યા છે તેવું પણ અહીંયાના સ્થાનિક રહીશો કહી રહ્યા છે. આપ અહીંયા પણ જોઈ શકશો, અહીંયાના સ્થાનિકો હજુ બધા બહાર આવી રહ્યા છે અને આપણે એમની પોતાની વ્યથા જણાવી રહ્યા છે. મિત્રો, શું નામ તમારું?
મારું નામ અંકિત શર્મા છે.
અંકિતભાઈ, આ જે હાલત થઈ છે તે કઈ રીતે દર વર્ષે આવું થાય છે?
દર વર્ષે થાય છે. પ્રશાસન તરફથી કશી જ અમારી તરફથી કઈ ભલામણ છે નહીં. દર વર્ષે અમે લોકો કમ્પ્લેન કરીએ છીએ પણ પાણીનો કોઈ નિકાલ નહીં. ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, એક એક ફૂટ જેવું પાણી છે ઘરોની અંદર.
મિત્રો, મકાનની અંદર બી એક એક ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. ઘર વખરી નષ્ટ થઈ ગઈ છે, લોકોના રસોડા સુધી અહીંયા પાણી ઘૂસી ગયા છે. ત્યારે અહીંયા જે સ્થાનિક રહીશો છે તે પ્રશાસનની સામે પોતાનો છૂપો આક્રોશ પણ વ્યક્ત કરી રહ્યા છે કે હજુ સુધી કોઈ જોવા નથી આવ્યું. મિત્રો, હાલ આપણે અયોધ્યાનગરના એક મકાનની અંદર છે. એ મકાનની અંદર લગભગ ઘૂંટણ જેટલા પાણી છે અને આપ જોઈ શકો છો કે એ લોકોએ અહીંયા એક માર્બલનો પથ્થર મૂકીને ઘરમાં વધુ પાણી ના આવે એના માટેની સાવચેતી લીધી છે. માત્ર પાંચ થી છ ઇંચ વરસાદમાં આ હાલત અયોધ્યાનગરના એક મકાનમાં થઈ છે. એ લોકોનો સામાન પણ બધો બગડી ગયો છે અને ઘરના જે બહેનો છે તે સવારે રસોઈ કરવાના ટાઈમ પર પાણી બહાર કાઢવામાં તમામ લોકો લાગી ગયા છે. બેન, આજે અહીંયા હાલત થઈ છે તેની માટે તમને શું જવાબદાર લાગે છે?
હું જવાબદાર લાગે? બધા નાળાને ફિટ કરી કરીને બધા રોકી દીધા, ના પણ નીકળતું નહીં.
પાણી ભરાઈ ગયો છે.
નહીં તો પહેલા પાણી નહીં ભરાતો તો નાળામાં નીકળી જતો હતો. હવે નાળા ફિટ કરી દીધા એટલે પછી પાણી ભરાય ના.
નગરપાલિકા કોઈ બી નહીં દેખભાલ આવતા, કોઈ બી.
નગરપાલિકા એવું કહે છે કે આ ગલી છે તે અમારી નગરપાલિકામાં આવતી જ નથી, ગ્રામ પંચાયતમાં આવે છે. દર વખતે લોકોને એવું કહે છે કે આટલા વર્ષથી તમે હાઉસ ટેક્સ ને બધું શું કરવા લો છો? જ્યારે બી અમારી ગલીનું કઈ કામ કરવાનું હોય ત્યારે કહે છે કે તમારી ગ્રામ પંચાયતમાં આવે છે. આવીને આવે, અમારી ગલી આખી લાવારીસ જ છે. આટલા વર્ષથી લોકો હાઉસ ટેક્સ, નળ ને બધું લે છે.
વોટ લેવાના ટાઈમ પર અમારા બધાના વોટ અહીંયા નગરપાલિકામાં લાગે છે.
નગરપાલિકામાં
કામ કરવાનું આવે છે ત્યારે કહે છે કે આ ગલી નકશામાં આવતી જ નથી અમારે કોઈ કામમાં. કોઈ બી અમારી આ ગલીની ગ્રાન્ટ પાસ નહીં થતી. આટલા વર્ષોથી રોડ
વર્ષ તો અહીંયા વીસ વર્ષથી રહું છું, વીસ વર્ષની અંદર આ ગલીની અંદર બે વખત રોડ બન્યા છે ખાલી.
મિત્રો, જ્યારે ટેક્સ લેવાના હોય છે, વોટ માંગવાના હોય છે, ત્યારે અહીંયા નગરપાલિકા એવું કહે છે કે ભાઈ આ અમારો વિસ્તાર છે, અને જ્યારે વિકાસ કરવાનો હોય છે ત્યારે આ ગલીને લાવારીસ છોડી દેવામાં આવે છે, એવું અહીંયાના સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. સ્થાનિક પ્રશાસને આજે સ્કૂલો અને કોલેજોમાં રજા તો આપી દીધી, પરંતુ વરસાદથી જે ચોપડાઓ છોકરાઓના ભીના થઈ ગયા છે તો કાલે પણ છોકરું કઈ રીતે ભણશે? આ સવાલ અને આ હાલત છે એક મકાનમાં એક રહીશની ભરૂચમાં, જ્યાં હજુ લગીન તંત્ર કે પ્રશાસન આવ્યું જ નથી. આપ જોઈ શકો છો કે આપણે હું એમના કિચનમાં આવ્યો છું અને કિચનમાંથી એ લોકોનો અહીંયા પાછળ જે ત્રીજો રૂમ છે, આ ત્રીજા રૂમમાં હું અત્યારે અહીંયા ઊભો છું. આ ત્રીજા રૂમમાં હાલત લગભગ અડધોથી એક ફૂટ જેટલો પાણી ભરાયું છે. ત્યારે Channel Narmada થકી પ્રશાસનને એક જ વિનંતી કે અયોધ્યાનગરની છેલ્લી ગલીમાં એમની ટીમ આવે અને અહીંયા જે આ લોકોને વર્ષોથી થતી પરિસ્થિતિ છે તેનો એ લોકો નિકાલ લાવે. કેમેરામેન ધર્મેશ પટણાવાલા સાથે જીગર દવે, Channel Narmada, અયોધ્યાનગર, ભરૂચ.